આપણે કદાચ સ્કૂલમાં ન ભણ્યા, કોઈ ઇંગ્લિશ મીડિયમમાં જતા હોય ને સ્કૂલમાં ન ભણ્યા હોય તો ઘરે તો ભણ્યા જ હોય ને ગુજરાતી. શું તો એવા વ્યક્તિની પણ સ્વામીજી એને ભૂલ થાય એટલે તરત આપણું ધ્યાન થાય. આપણે સતત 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 શીખીએ છીએ, એ ક્યારેય આપણા શીખવામાંથી બંધ, આપણે ધારીએ ને તોય બંધ નથી થવાનું. બોલો, આ છે કે નહીં? આપણે એવો વિચાર કરીએ કે મારે હવે નથી શીખવું, હવે આજથી મારી સાધના બંધ થઈ શકે કે ભાઈ મારે ગુજરાતી હવે નથી શીખવું, એ શક્ય જ નથી. એવી રીતે એક વખત આપણે ભગવાનના સંબંધમાં આવ્યા, સંતના સંબંધમાં આવ્યા, એટલે પછી એનો આનંદ આપણને ઉત્તરોત્તર ક્યારે આવે કે આપણે ટ્રીક શીખી લીધી હોય ને તો આવે. નહીં તો ઘણી બધી વખત એવું થાય ને કે આજે હવે નથી જવું, આજે સભામાં ચાલશે. એ કેમ એવું થાય છે? કારણ કે આપણને ટ્રીક આવડતી નથી. ભગવાન સ્વામિનારાયણ તો કે બાર ગાંવ ચાલીને આવ્યો હોય અને એને હોશ ન હોય, બેસવાનો હોશ ન હોય, સાંભળવાનો હોશ ન હોય, અને કોક એમ કે કથા કીર્તન થાય છે તો જાણે કાંઈ ચાલીને જ આવ્યો ન હોય એમ એને સાંભળવામાં ઉત્સુકતા હોય એમ તો કે એને હરિભગત કહીએ. લો, હું તમને એવું કહું છું કે ધ્યાનની શું પરાકાષ્ઠા છે. હમણાં કોક વિદ્વાન મારી જોડે વાત કરતા હતા, ખૂબ સુંદર વાત કરી એમણે મને. એટલે સાધક અવસ્થાના વ્યક્તિઓ આપણને કેવી સુંદર વાત કરે. બોલે આપણા આજુબાજુ મચ્છર ઉડતો હોય, આપણે તો મોઢા પર તો બેઠું જ ન હોય, આમ ખાલી આજુબાજુ ઉડતું હોય ને તો આપણે આમ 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 કરીએ છીએ. તો બોલે આ જે ધ્યાનીઓ ધ્યાનમાં જાય છે અને આમ બેસી જાય, એના ઉપર સાપ ચડી જાય ને આ થઈ જાય, કેમ થતું હશે? પણ બ્રહ્મ લટકા કરે બ્રહ્મ સંગે. અનુભવના જે છે ને, જેને અનુભવ કર્યો છે ને સ્વામીજી, હું તમને કહું, અનુભવીઓની પ્રાપ્તિ છે ને એ આપણા જીવનમાં બહુ મોટી પ્રાપ્તિ છે.